હે ડેડી ઓછું કરો ને. પાંચસો પાંચસો આવી જાય કે આપતા
ભાભીનું શ્રીમંત છે, અમે બહુ મોજ કરી છે. તમે અમારા ગામમાં આવ્યા છો એટલે હવા કરતા
ડેકોરેશન કર્યું છે, જોવો તમે.
ફુવા છે, જોજો ફઈ ઘરે છે ને ફુવા. હાલો બધા ચિરાગ લાડવો ખાવા હાલો.
આ બધા
હાલો મોતીચૂર લાડવા ખાવા.
થાળીઓ જોવો તમે, ડીશો બધી ખાલી છે આમનામ. શું કે મારી યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું સરસ મજાના એક નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો આપણે આવી ગયા છે એક નવો બ્લોગ લઈને અને આજે આપણે આવ્યા છીએ ગામત્રે બાર અને મતલબ શ્રીમતમાં. તો હું તમને દેખાડું આપણે ડેકોરેશન કર્યું છે એ. ના, અત્યારે બહારથી દેખાડી દઉં. તો આ મેં કર્યું છે મારા હાથે ડેકોરેટ કરીને પછી મેં બ્લોગ ચાલુ કર્યો છે. ચાલો આજનો દિવસ એ મોજ કરવાની છે. મોસમ જો વરસાદ આવે એવો થઈ ગયો છે, પણ લાગતું તો અત્યારે નથી, ફિલહાલ આવતો સવારમાં ઘડીક આવતો. ડેકોરેશન કર્યું છે જોવો તમે, મસ્તીનું બેબી સર્વની ચિરાગ માંડવિયા. જે કોઈને કરવું હોય કહેજો મને, હું કરી દઈ મસ્તનું. હે ડેડી ઓછું કરો ને.
નિંબો બે બોલાય જો, ફટાફટ હાથમાં દેવાનું છે. હું બોલાય હવે આયા.
હવે કરો ભાઈ, કપડાની જોડે આવી ગઈ છે.
જો અશ્વિનભાઈ,
હલો આ બાજુ મમ્મી, મોટા મમ્મી,
કઈ ભાભીનું શ્રીમંત છે, અમે બહુ મોજ કરી છે. તમે અમારા ગામમાં આવ્યા છો એટલે હવા કરતા નહીં. અમે કે તમે એકલા છો અને અમે બધા છે એટલે તમે હવા કરતા ને અમારા ગામમાં
તમે હવા તમે નહીં કરતા, તમે નહીં કરતા, તમે નહીં હવા કરતા.
હા મમ્મી ને દેશે શું
પાંચસો પાંચસો આવી જાય કે આપતા
એમાં વધી જાવ એટલે માં ઘડી ખમો.
મારું આવે છે, તમારું નથી આવતું. હવે તમારું આવશે.
બોલજો ફેમિલી એમ.
હા ભાઈ, તમે ફેમિલી છો, મને ખબર છે. હાલો થોડા કામ. હાલે કે હા, હું બધા એટલે આવી જાઓ તમે બધા. એક બોલો, ફરમાવો આમાં. ડેકોરેશન ક્લોઝ, કામ ખતમ.
બાય.
બાય. આવજો આવજો બધા, આવજો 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 આવજો. લાપસી, ખીચડી, ખીચડી છે ને, મોતીચૂરનો લાડુ, હા બરફી બરફી, રોટલી, શાક, ખમણ,
બરફી, સંભારો.
સંભારો અને દાળ. હાલો, આ ભૂખડ બધા બે ગયા છે જમવા આયા.
હાલો બધા જમવા.
આ બધાય લેણિયાટ લેણિયાટ
ભૂખડ તમે શું, અમે તો જમવા બેઠા છો, તમે અહીંયા આવ્યા.
જમવાનું શું છે? હાલો બોલો બધાય.
તમે મોતીચૂર
અલે રૂસડી હામું જો.
ચિરાગ લાડવો ખાવા હાલો. હાલો મોતીચૂર લાડવા ખાવા.
બરફી દેખાડતી નહીં તું, એવું દેખાડાય.
હે
બરફી ખાવા. ચિરાગ હવે હાલો લાડવા ખાવા.
અલે આ નામ છે કાળી કંકુ.
ચિરાગ હાસુ કયો, તમને જોઈને પાણી આવે છે ને?
મને લાડવા નથી ભાવતા. આ બધા ખોટા છે, એક્ટિંગ કરે બધા બધા આ બધા આ બધા એક્ટિંગ કરે છે, ખોટા છે. ઓવર એક્ટિંગ થઈ ગઈ છે એક્ટિંગ ને બદલે.
બધુંય ભાવે છે, ખોટું બોલે.
ના ના, મેં કોઈ દી ગુંદીના લાડવા નથી ખાધા. આ બધા એક્ટિંગ કરે છે.
બરફી બહુ ભાવે છે ઈ ખાય.
હા, હું બરફી ખાઈ લે હમણાં, મારે જમવાનું બાકી છે અને હું પૂછ્યો છો તો હું જાઉં છું જમવા. આ બધા ધરે ધરે બેઠા છો, થાળીઓ જો તમે, ડીશ બધી ખાલી છે હમણાં. સારું હાલો, હું જમી લઉં હવે. તો આપણે તો શ્રીમંતનું કામ પતી ગયું એટલે ઘરે નીકળી ગયા છે. રસ્તામાં જો અમારા મમ્મી અમે બેન નીકળી ગયા છે, હું રસ્તામાં ઊભા રહી ગયા છે. આ છે રોડ, આ ડુંગરા જેવું ઉભાડી ગયો ને તો હું ઊભો રહી ગયો. મેં તો લાય રોટી ઉતાર લો. અને આ એક માતાજીનું મંદિર છે અને ગામ છે બવાડી. હવે ક્યાં માતાજીનું મંદિર હોય કઈ ખબર નથી, ડુંગરામાં છે. તમે નજારો જો એકદમ, આવો નજારો હોય ને મજા જ આવ્યા કરે એકદમ. અને પવન એ મસ્ત આવે છે અને લોકેશન કંઈક આમ ખતરનાક છે અને બધી સાઈડ હરિયાળી હરિયાળી. જો મારી મમ્મી જો અહીંયા સામે ઊભા છે, વાટ જોઈને ઊભા છે. એટલે હું આટો મારતો. અહીંયા બી એક મંદિર છે, બધી સાઈડ જો. અને આ સાઈડ ડુંગરા છે. આ એક માતાજીનું મંદિર છે. આ બધા ડુંગરા છે, આખી ધાર જ છે મોટી જેવડી. જો આ ક્યાં માતાજીનું મંદિર છે એ મને નથી ખબર, જે કોઈને ખબર હોય એ કહેજો. ગામ બવાડી.
ભલું કરે માતાજી, જે માતાજીનું મંદિર હોય. તો હાલો આપણે અહીંથી નીકળીએ ફટાફટ, કારણ કે હજી ઘરે પહોંચવાનું છે. કારણ કે રસ્તામાં હજી એક દોઢ કલાક વહી જશે મારે, કારણ કે અહીંથી હજી મારું ગામ નહીં નહીં તો પચાસ કિલોમીટર રાખવું છે. ચાલો ફટાફટ નીકળીએ. અને મિત્રો, આવા લોકેશનમાં ફરવાની કંઈક મજા જ અલગ આવે, એટલા માટે આવી હરિયાળી લોકેશનમાં છે. અને આ માતાજીનું મંદિર આવે છે ને, રસ્તો કઈ સાઈડ છે ને ખબર નથી, એટલા માટે, કારણ કે અમારે આ રસ્તે નીકળવાનું અને આનો રસ્તો કંઈક પાછળથી છે. આમ આ માતાજીનું મંદિર છે ને, એનો રસ્તો આ ડુંગરાની પાછળ રસ્તો છે, એટલે ત્યાં તો જઈ નહીં શકીએ, નહીં તો મારે ત્યાં જવું હતું, પણ અત્યારે મારે મોડું થાય છે. એટલે ભલું કરે માતાજી છે, કાંઈ માતાજીનું મંદિર મને નથી ખબર, એટલા માટે ખબર હોય જેને ખબર હોય ને કમેન્ટ કરી દેજો. રસ્તામાં મિત્રો સોડા પીવા ઊભા રહી ગયા છે, થમ્સઅપ લઈ લીધી છે. આ મારી મમ્મી મેંગો સોડા પીવે. આ છે લીલિયા છોકરી. ગાડી ઊભી રાખીને હાલો સોડા પી લઈ ફટાફટ. લાઠી પોગ્યા અને તો ગાડીનો ક્લચ વાયર તૂટી ગયો. ગાડીનો ક્લચ આવ થઈ ગયો ફ્રી, તૂટી ગયો, અહીંથી તૂટી ગયો. વાયર અહીંથી દેખાય, આ ફ્રી થઈ ગયું બધું. તો ક્લચ વાયર નવો નાખવો જોઈએ. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે અને ક્યાંક વરસાદ ને ક્યાંક ગાડી ખરાબ થઈ ને ઘડે ક્યાંક મહેમાનની ગયા ને માંડ માંડ સાંજે ઘરે પહોંચ્યા છે. હવા છ ચાર જો તમે ઘડિયાળમાં, હવા છ પહોંચ્યા છે. કાંઈ નહીં, મને માથું ચડી ગયું ફૂલે ફૂલ, મારું માથું ફરવા માંડ્યું છે. અમે આવી ગયા છે હોટલમાં જમવા. બાબરા ઘુંઘરુજી, જતીનભાઈ ને હું. જમવામાં છે પંજાબી પનીર ટીકા મસાલા, પાપડ, રોટલી અને આમાં છે સેલડ. હાલો બધાય જમવા, અમે જમી લીધું. હાલો જમીને મળીએ ફટાફટ. મિત્રો, આ ભૂખ્યા એટલા હતા ને, આ ભૂખડ તમે જોવો, ડીશ જોવો, ડીશોમાં કાંઈ એક રોટલીનું બટકું કે પાપડનો કટકો નહીં જોવા મળે. એ આ બધી આ બધી પડી ને એ આ વધારાની વસ્તુ છે. આ લુખ્ખો ખાઈ ગયો અંદર કરતા વધારે. આ જો બે પાડા ઘોડે પાંચ રોટલી ખાઈને બેઠો છે. અને આ કમસે કમ નહીં નહીં તો સાત આઠ રોટલી ખાઈ ગયો અને મેં ત્રણ જ ખાધી છે. હવે જમાઈ ગયું તો આમ નીકળવી કરે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને હવે આવે છે ફૂલે ફૂલ નીંદર, કારણ કે સાડા અગિયાર થઈ ગયા છે. તો હવે આપણે સૂઈ જઈશું અને બ્લોગ કરી એને સમાપ્ત. મળશું નવા બ્લોગ સાથે, ત્યાં લગી ટાટા, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો નવા આવ્યા હોય તો. જય માતાજી.